ગુજરાતી ઘરોમાં ફેમસ અને સાંજે જમવાનો કોઈ ઓપ્શન ન હોય અથવા તો બપોરની વધેલી દાળમાંથી પણ બનતી આ વાનગી એટલે દાળ ઢોકળી. દાળ ઢોકળી ગુજરાતીઓની ફેમસ છે. ચલો આજે આપણે આપણા ગુજરાતી રસોડે બનાવીશું સરસ મજાની દાળ ઢોકળી. કેવી રીતે બને છે, સ્પેશિયલ વઘાર સાથેની રેસિપી. ચલો જોઈએ રેસિપી. રેસિપી પસંદ હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આજે આપણે બનાવીશું દાળ ઢોકળી. દાળ ઢોકળી બનાવવા માટે તુવેર દાળને બાફી લેવાની છે. અહીંયા મેં તુવેર દાળને બાફી લીધી છે. હું સૂર્ય કુકરનો ઉપયોગ કરું છું એટલે મેં દાળને કેવી રીતે બાફી તમને બતાવ્યું નથી, પરંતુ તુવેર દાળ એક વાટકી હોય તો 5 વાટકી દાળ ઉમેરી અને સારી રીતે આપણે દાળને બાફી લેવાની છે. હવે આ તૈયાર થયેલી છે આપણી બફાયેલી દાળ છે, એને આપણે સૌથી પહેલાં તો પતલી કરવી પડશે. તો પતલી કરવા માટે જો તમે ઠંડા પાણીમાં આ દાળને એડ કરશો તો સેટ નહીં થાય. એના બદલે તમારે હુંફાળું નવશેકું ગરમ પાણી કરવાનું છે. દાળ ઢોકળી બનાવવા માટે અહીંયા આપણે જેટલા પ્રમાણમાં દાળ હોય એના કરતાં 4 ગણું પાણી લેવાનું. ઓકે, તો અહીંયા મેં લીધું છે 4 વાટકી પાણી. હવે આપણે જે દાળ આપણે ઓલરેડી બાફેલી છે એ દાળને નવશેકા ગરમ પાણીમાં ઉમેરી દેવાની છે. આપણે જે દાળ આપણી ચડશે ને તો એ દાળની ઢોકળી એકદમ જાડી થઈ જશે, એટલે આપણે સૌથી પહેલાં તો આ દાળને પતલી જ રાખવાની. હજી દાળ ઝેરાશે એટલે એકદમ સરસ જાડી થશે. અહીંયા આપણે બધું પાણી એડ કરી દીધું છે. ગરમ લાગે છે, શીટ ભૂલી ગઈ. હવે આપણે હલાવીશું. જો અત્યારે મારી બેદરકારીથી આ બાઉલ ગરમ છે અને હું દાજી ગઈ, તો તમારે ધ્યાન રાખવાનું, રસોઈ બનાવો ત્યારે મારા જેવું નહીં કરવાનું. તો હવે આપણે સરસ મજાની દાળ છે ને આપણે ઝેરણીની મદદથી ઝેરી લેવાની છે. ગરમ પાણી હોય તો વધારે ઝડપથી સેટ થઈ જશે. તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો દાળ ઝેરવા માટે. તો અહીંયા હવે આપણે જે બધી એડ કરવાની વસ્તુ છે, મગફળી, મરચાં, આપણે મરચાં થોડા વઘારમાં એડ કરીશું, ટામેટાં વઘારમાં પછી એડ કરીશું. હવે આપણે હળદર એડ કરવાની. હળદર આપણે થોડી વઘારમાં પણ એડ કરીશું અને થોડી અત્યારે પણ એડ કરીએ. લાલ મરચું ઉમેરવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ. નમક ઉમેરી દઈએ. નમક ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું છે અને સાથે સાથે કાચું જીરું એડ કરવાનું. અને થોડુંક જે ગુજરાતી દાળ ઢોકળી હોય એ થોડી ખટમીઠી હોય છે, પરંતુ મને બહુ વધારે પડતું ખાંડવાળું ભાવતું નથી, એટલે માઈનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે હું એક જ ચમચી ખાંડ એડ કરીશ, વધારે નહીં એડ કરું. અને સાથે સાથે આપણે એક લીંબુ નીચોવવાનું છે, એ લીંબુ હું થોડી વાર પછી એડ કરીશ. હવે અહીંયા આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે જે દાળમાં મસાલા કર્યા એ મસાલા સાથેની જે દાળ છે એને આપણે ઉકળવા મૂકી દઈએ. ત્યાં આ દાળ આપણી ઉકળે ને દર થોડી થોડી વારે હલાવતા જવાનું છે, પરંતુ આપણી અહીંયા દાળ મીડિયમ આંચે થોડી થોડી ઉકળે ત્યાં સુધીમાં આપણે ઢોકળી બનાવવા માટેનો લોટ બાંધી લઈએ. અહીંયા આપણે વધારે નહીં, એક વાટકી ઘઉંનો લોટ લેવાનો, જે રોટલી બનાવવા માટે ઝીણો આવે છે. એમાં થોડું એક ચમચી જેટલું તેલનું મોણ એડ કરવાનું છે અને પછી આપણે થોડા મસાલા એડ કરીશું. અહીંયા એકદમ સિમ્પલ અને સરળ રીતે જ આપણે ઢોકળી બનાવવાના છીએ. ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું. નમક આપણે ઓલરેડી દાળમાં પણ એડ કર્યું છે. હળદર, મસાલા, ધાણા જીરું અને સાથે આપણે થોડું આખું જીરું એડ કરીશું. જીરું એડ કરવાથી ખૂબ સરસ મજાની ઢોકળી. હવે આપણે જેવી રીતે થેપલાનો લોટ બાંધીએ છીએ એ જ રીતે લોટને બાંધી દેવાનો છે. તો સૌથી પહેલાં મોણ બધું મિક્સ કરવાનું, એ પછી લોટ બાંધવાનો છે. તો અહીંયા એકદમ ફટાફટ આપણો ઢોકળીનો લોટ બંધાઈ રહ્યો છે. આમાંથી, આ લોટમાંથી તમે થેપલા પણ, જો ઢોકળી વધે તો તમે થેપલા પણ બનાવી શકો છો. ઢોકળી દાળમાં આપણે 3થી 4 ઉમેરવાની છે વણીએ, એના નાના નાના પીસ કરીને. બાકી વધે તો હું તો એના થેપલા બનાવવાની છું. તો અહીંયા આપણે લોટને થોડો થોડો મસળીશું, થોડો સોફ્ટ બનાવીશું, જેના કારણે આપણે ઢોકળી વણવામાં આપણને મજા આવે. તો હવે આપણે પાછું થોડું એક ચમચી તેલ ઉમેરવાનું છે અને ટૂંપી લઈએ. આ બાજુ મેં દાળનો જે હવે જ કર્યો છે, મસાલા કર્યા છે, દાળ મારી ઉકળી રહી છે. મેં વચ્ચે લોટ બાંધતા બાંધતા એક વખત હલાવેલું છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખી છે. તો અહીંયા આપણો ઢોકળીનો લોટ છે બંધાઈ ગયો છે. આમાંથી એક મોટી રોટલી, થેપલું કે રોટલી વણી શકો. બહુ પતલી પણ નહીં, બહુ જાડી પણ નહીં, મીડિયમ એવો આપણે લુવો કરવાનો છે.
અને થોડું અટામણ લેવાનું છે. અટામણની મદદથી આપણે વણી લઈએ અને હવે આપણે વણી લઈશું. અહીંયા જે આપણી ઢોકળી હોય છે એને ઉકળવા દેવાની અને ચડવા દેવાની હોય છે. તો હવે આપણે એકદમ સરસ મજાનો મોટો રોટલો વણી લેવાનો છે. અને રોટલો એટલે જાડો નહીં, આપણે જેવી રીતે રોટલી વણી એટલી જ પતલી રાખવાની. તો અહીંયા હવે તમે જોઈ શકો છો, જે ડાયમંડ શેપ હોય એવી રીતે આપણે કટિંગ કરીશું ચપ્પાની મદદથી. જો આવી મોટી મોટી કરો ને તો તમારે બે એડ કરવાની. એક વાટકી તુવેર દાળ હતી અને એ તુવેર દાળમાંથી આપણે સરસ મજાની ઢોકળી બનાવી લીધી છે. અને આ જે ઢોકળી છે એને આપણે એડ કરીશું દાળમાં. તો અહીંયા આપણી જે દાળ હોય એને આપણે એકદમ પતલી રાખવી પડશે, કારણ કે આપણી જે દાળ હોય એ ઉકળશે એટલે જાડી તો થશે જ અને એમાં જ આપણી આ ઢોકળી ચડશે. એટલે પહેલેથી જ તમારે પતલી રાખવાની અને જેમ જેમ આ દાળ ઢોકળી ઠંડી થતી જાય એમ એમ એકદમ જાડી થતી જાય છે. એટલે સૌથી પહેલાં તો તમારે પાતળી જ રાખવાની અને જમવાની થોડી વાર હોય ત્યારે જ આ બનાવવાની, તો બહુ મજા આવશે. હવે આપણે એમ જ પાણીમાં જ આ જેમ જેમ જે આપણે દાળનું પાણી છે એ દાળનું પાણી ઉકળશે અને આપણી આ ઢોકળી ચડી જશે. ચડે એટલે થોડી જાડી થઈ જાય અને એનો કલર છે બદલાઈ જતો હોય છે. એટલે તમને પણ આપોઆપ આઈડિયા આવી જાય. અને બહુ વધારે હલાવ હલાવ નહીં કરવાનું, નહીંતર આપણી ઢોકળી તૂટી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મજેદાર રીતે આપણી ઢોકળી બની ગઈ છે. અહીંયા એકદમ મોટા મોટા મેં થેપલા વણેલા છે, એટલે હું માત્ર બે જ થેપલા વણું છું. તો હવે આપણે આવી જ રીતે બીજી ઢોકળી પણ એડ કરીશું. તો હવે આપણે તમે જોઈ શકો છો, આપણે બીજું પણ થેપલું વણેલું છે ઢોકળી માટેનું અને બીજી ઢોકળી પણ હું ઉમેરી દઉં છું. ગેસની આંચ આપણે હવે થોડી ફૂલ કરી દઈએ અને 4-5 મિનિટ સુધી આમ જ આપણે ઢોકળીને ચડવા દેવાની અને પછી આપણે વઘાર કરીશું. ઓકે, તો હવે આપણે દાળમાં નીચોવાનું છે એક આખું લીંબુ અને આવી રીતે ડોયો કે ચમચો કોઈ પણ વસ્તુ તમે ઊંધું રાખી દો એટલે તમારી જે દાળ ઉકળે એ ઉભરીને ઉભરાય નહીં અને બહાર ન નીકળે. તો એક આવી રીતે ઊંધું મૂકી દેવાનું ડોયો અથવા. અને હા, જો તમારે હળદર વધારે પડી ગઈ હોય તો ઉપર જે અહીંયા તમે જોયું દાળ ઉકળે છે અને ઉપર જે ફીણ આવે છે એ તમારે લઈ લેવાના છે.
એટલે દાળમાં જે હરમું ટેસ્ટ લાગશે એ નહીં લાગે. આ વધારાના બધા જ મસાલા હોય છે ઉપર આવી રીતે દેખાતા હોય છે. તો અહીંયા હવે દાળ એકદમ સરસ મજાની ઘટ્ટ થતી જાય છે, આપણી ઢોકળી પણ એકદમ સરસ જાડી થતી જાય છે. આ બહુ ઝડપથી ચડી જાય. હવે આપણે વઘાર કરવાનો છે. વઘાર કરવા માટેની એકદમ સિમ્પલ રીત, હજી આપણે 2 મિનિટ સુધી તો ઉકળવા જ દેવાનું છે અને પછી આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે હવે ઉકળતું હોય ને ત્યારે થોડું કાચું જીરું એડ કરવાનું, જેના કારણે બહુ સરસ મજાનો ટેસ્ટ આવે છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે કઈ કઈ વસ્તુ અહીંયા જોશે એવું તમને જણાવીશ. એકદમ સિમ્પલ અને સહેલામાં સહેલી આ રેસિપી છે ગુજરાતી દાળ ઢોકળી બનાવવા માટેની. તો જો તમે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરી અને ઢોકળી બનાવશો તો ખૂબ ટેસ્ટી બનશે, મજેદાર બનશે, સ્વાદિષ્ટ બનશે. અહીંયા આપણે આશરે 3થી 4 મિનિટ સુધી તો ઉકળવા જ દેવાની છે. હવે અહીંયા આપણે વઘાર કરીશું. જ્યારે દાળ ઢોકળીનો વઘાર સ્પેશિયલી કરીએ ત્યારે આપણે થોડું તેલ ચડિયાતું રાખવાનું, એટલે જે આપણી દાળ ઢોકળી આપણે બનાવીએ છીએ એ બહુ સરસ લાગે. સૌથી પહેલાં અહીંયા તો તમે તેલ ગરમ થાય એટલે આપણે રાઈ અને જીરાથી વઘાર કરવાનો છે. આમાં તમે લસણ પણ એડ કરી શકો છો. વઘાર કરતી વખતે મેં લસણ નથી ઉમેર્યું. તો એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ આપણે ચલો મસ્ત મજાની આપણી દાળ ઢોકળીનો વઘાર કરીશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એડ કરવાની છે રાઈ. રાઈ મેં થોડી ઓછી એડ કરી છે. ચેક કરું છું કે રાઈનું તડતડ ક્યારે એકદમ તેલ ગરમ આવે અને પછી તમે જે રાઈ એડ કરો અને જે ફટાફટ ફૂટે એ તમારી રસોઈમાં ટેસ્ટમાં સુગંધમાં વધારો કરશે અને એનો વઘાર ઉપર તરતો હોય છે, નીચે બેસી જાય જો તમારી રાઈ પ્રોપર ફૂટેલી ન હોય તો. તો અહીંયા હવે સરસ મજાના તમે જો આપણે એડ કરી રાઈ અને તરત તડતડાઈ ગયું. થોડી રાઈ આપણે ચડિયાતી એડ કરવાની છે. અહીંયા સરસ મજાનું રાઈનું તડતડ બંધ થાય પછી જ આપણે જીરું એડ કરવાનું છે. રાઈ બધી આપણી સરસ મજાની ફૂટી રહી છે. અહીંયા મેં 4થી 5 મિનિટ સુધી ઢોકળીને ઉકાળી છે અને પછી જ વઘાર કરું છું. જીરું એડ કરવાનું, તમાલપત્ર, તજ, બાદિયા, 4થી 5 લવિંગ, સૂકા લીલા મરચાં એક અને કોથમીર ઉમેરવાની છે. કોથમીર ઉમેર્યા પછી આપણે હલાવીશું અને પછી આપણે ટામેટાં એડ કરવાના છે અને આપણે હલાવીશું. આવી રીતે આપણે 2 મિનિટ સુધી આમ જ આપણે વઘારને સેટ થવા દેવાની એકબીજા સાથે. સાથે આપણે હિંગ એડ કરવાની છે, અડધાની અડધાની અડધી ચમચી, એકદમ નાની ચમચી. વઘાર એકદમ સરસ સેટ થાય અને થોડા થોડા ટામેટાં, અધકચરા અને ડુંગળી ચડે એ પછી આપણે આપણી જે દાળ ઢોકળી છે એને ઉમેરવાની છે.
અને હવે 2 મિનિટ સુધી આમ જ ચડવા દેવાનું. તો આ થયો આપણો દાળ ઢોકળીનો વઘાર. હવે આપણે દાળ ઢોકળીને એડ કરી દઈએ. અને સરસ મજાની આપણી દાળ ઢોકળી અહીંયા ઉકળી રહી છે. તો હવે આપણે એડ કરીશું થોડો સાંભાર મસાલો, અડધાની અડધી ચમચી જેટલો સાંભાર મસાલો એકદમ પાછળથી ઉમેરવાનો. આ દાળ ઢોકળીમાં સ્પેશિયલી તમે ગરમ મસાલો અથવા તો સાંભાર મસાલો તમારા પાસે હોય તો એ તમે થોડો ઉમેરો તો એનો ટેસ્ટ બહુ સારો આવતો હોય છે. તો હવે ટેસ્ટી સ્વાદિષ્ટ મજાની આપણી દાળ ઢોકળી બનીને રેડી છે. તો અહીંયા આ ગુજરાતી સ્ટાઇલ દાળ ઢોકળી બનીને રેડી છે, એકદમ મસ્ત મજાની ટેસ્ટી સ્વાદિષ્ટ એવી. તો ખરેખર આપ સૌને પણ આ રેસીપી પસંદ આવે તો ચોક્કસ તમે આવી રીતે આ દાળ ઢોકળી અવશ્ય બનાવશો. ગુજરાતી ઘરોમાં ફેમસ અને સાંજે જમવાનો કોઈ ઓપ્શન ન હોય અથવા તો બપોરની વધેલી દાળમાંથી પણ બનતી આ વાનગી એટલે દાળ ઢોકળી. દાળ ઢોકળી ગુજરાતીઓની ફેમસ છે. ચલો આજે આપણે આપણા ગુજરાતી રસોડે બનાવીશું સરસ મજાની દાળ ઢોકળી કેવી રીતે બને છે, સ્પેશિયલ વઘાર સાથેની રેસીપી. ચલો જોઈએ રેસીપી. રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.